મેમણ સમુહ શાદી કમીટી ગઢડા અને વર્લ્ડ મેમણ ઓર્ગેનાઇઝેશન આયોજીત 15મો સમુહ શાદી સમારોહ તારીખ 17/12/23 રવિવારના રોજ ગઢડા ખાતે સંપન્ન થઈ ગયો, જેમાં સાત જેટલા નવયુગલો પવિત્ર નિકાહના બંધનમાં જોડાઈ ગયા હતા. આજના યુગમાં જ્યારે લગ્ન જેવા પ્રસંગો યોજવા સાધારણ પરિવારોને મુશ્કેલ થાય છે ત્યારે એક દીકરીના પિતાને ક્યાંય હાથ ન લાંબો કરવો પડે એ આશયથી સામાજિક કાર્યોમાં કામ કોમના મોભી આજે પણ ઈરફાનભાઈ ખીમાણીની આગેવાનીમાં દર વર્ષે યોજાય છે. તેમાં સમગ્ર ગઢડા મેમણ જમાત તથા સમૂહ શાદી કમિટી આ નેક કામને હોંશે હોંશે પૂરું કરે છે. રિપોર્ટર ઈમ્તિયાઝ મલ્લા, ગારીયાધાર.